ક્યારેક રેઢિયાળ ઢોરના આટાફેરા તો ક્યારેક રખડતા કૂતરાના આટાફેરા. શું જામનગરની જીજી હોસ્પિટલમાં શ્વાન તપાસ કરાવવા આવે છે? શું આ G G hospital animal care centre છે? સિક્યુરિટી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ શ્વાન માટે કરાય છે? હોસ્પિટલમાં પ્રશાસનની આબરૂ લૂંટાય છે. શું જામનગરના જીજી હોસ્પિટલમાં શ્વાન પણ સારવાર માટે હોસ્પિટલમાં જાય છે? આ સાંભળીને તમને હસવું આવતું હશે, પરંતુ તસવીરો જે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને આ જીજી હોસ્પિટલથી સામે આવી રહી છે, એમાં લોકો કંઈક આવું જ કહી રહ્યા છે કે હવે દર્દીઓ ઓછા અને શ્વાન વધારે જામનગરની જીજી હોસ્પિટલમાં જોવા મળી રહ્યા છે. આ એક હવે વિવાદ બની ચૂક્યો છે, કારણ કે અવારનવાર ત્યાં રખડતા ઢોરનો ત્રાસ પણ જોવા મળી રહ્યો છે જામનગરમાં. અને આ કોઈ પહેલો બનાવ નથી કે હોસ્પિટલની અંદર શ્વાન જોવા મળતા હોય. ક્યારેક દર્દીઓના બેડ ઉપર શ્વાન જોવા મળે છે તો ક્યારેક ગાયો હોસ્પિટલના અંદર આવી જાય છે અને પ્રશાસન નિંદ્રામાં હોય તેવું લાગે છે. કહેવાય છે કે સૌરાષ્ટ્રના તમામ દર્દીઓ સારવાર માટે જામનગરની gg hospital જાય છે. આ હોસ્પિટલમાં દર્દીઓ માટે સુવિધાઓ પણ પૂરતી હોવાના દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ જામનગરની જીજી હોસ્પિટલમાંથી એવા દ્રશ્યો સામે આવ્યા છે જેને લઈને તમને પણ સવાલ થશે કે આ નાગરિકોની hospital છે કે પછી એનિમલ કેર સેન્ટર? તમે વિશ્વાસ કરશો, સૌરાષ્ટ્રની આ સૌથી મોટી ગણાતી હોસ્પિટલના દ્રશ્યો છે. આ બંને દ્રશ્યો જામનગરની જીજી હોસ્પિટલના જ છે, જ્યાં હોસ્પિટલની સિક્યુરિટી પાછળ જ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. ગાયોના હોસ્પિટલમાં આટાફેરાના દ્રશ્યો ગયા વર્ષના છે, જ્યારે રખડતા શ્વાનના આટાફેરાના દ્રશ્યો હાલના જ છે. જામનગરની જીજી હોસ્પિટલમાં વધુ એક વખત રખડતા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. શ્વાનો હોસ્પિટલમાં ઘૂસી ગયા અને બાખડવા લાગ્યા, જેના કારણે દર્દીઓમાં ડરનો માહોલ જોવા મળ્યો. જીજી હોસ્પિટલના તમામ એન્ટ્રી પોઈન્ટ પર સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં અંદર વારંવાર કૂતરાઓ ઘૂસી જતા સિક્યુરિટીને લઈને પણ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જો કે થોડા સમય પહેલા પણ શ્વાન હોસ્પિટલમાં દર્દીના બેડ ઉપર બેઠો હોય તેવો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો હતો. જ્યારે આ તમામ મુદ્દાઓ પર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમને શું જવાબ આપ્યો, સાંભળો.
આપણા જૂનો હોસ્પિટલમાં આ લોબીની અંદર જે શ્વાનનો વિડીયો વાયરલ થયો છે એ બાબતમાં અમે તપાસ કરશું, કયા સમયે અને કયા દિવસે થયું છે, અને એ પ્રમાણે અમે યોગ્ય પગલાં લઈશું.
તો સુપ્રિન્ટેન્ડન્ટે તો હાસ્યાસ્પદ જવાબ આપ્યો છે. તેમણે કહ્યું છે કે વિડીયો ક્યારનો છે તેને લઈને તપાસનો વિષય છે. jamnagar શહેરમાં રખડતા ઢોર અને રખડતા શ્વાનોના ત્રાસથી દિવસે ને દિવસે હવે લોકો ત્રસ્ત થઈ રહ્યા છે. રસ્તા પર ઢોર અને શ્વાનના હુમલાથી ઇજાગ્રસ્ત લોકો હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવે છે, પરંતુ જો hospital જ શ્વાનોનો અડ્ડો બની જાય તો લોકો ક્યાં જાય? જેના કારણે લોકો પણ ત્રસ્ત છે.
અવારનવાર શ્વાન ઝઘડતા હોય છે, ટેબલ ઉપર બેસી જાય, દર્દીના બેડ ઉપર બેસી જાય, એવા બનાવ બને જ છે. પણ મેન વસ્તુ કે જૂની gg hospital છે એને ઘણા દરવાજા છે, એટલે હરેક દરવાજે એક સિક્યુરિટી રાખવા જોઈએ ચોક્કસ, જેથી કરીને કોઈ આવા જનાવર કે બીજી કોઈ તકલીફ ન થાય, કોઈ આવારા તત્વ કરે નહીં, એની ખાસ ચોકસાઈ લેવામાં આવે અને સિક્યુરિટી બંદોબસ્ત ખાસ મજબૂત કરવો જોઈએ, જેથી કરીને આવા બનાવ ન બને એવી અમારી માગણી અને લાગણી છે.
અન્ય પણ યુવાન આપણી સાથે છે, તો એમની સાથે પણ વાત કરશું કે જીજી હોસ્પિટલના જે વારંવાર વિડીયો વાયરલ થાય છે, જેમાં શ્વાન હોય છે એ દર્દીઓના બેડ પર પણ હોય છે અને હોસ્પિટલના પટાંગણમાં પણ શ્વાન ફરતા હોય છે અને પશુઓ, રખડતા પશુઓ પણ જીજી હોસ્પિટલમાં દર્દીઓના રૂમ સુધી અને વોર્ડ સુધી પહોંચી જાય છે. ત્યારે આ જે મુદ્દો છે, આ મુદ્દો કયા પ્રકારનો મુદ્દો છે અને તમે જે વિડીયો વાયરલ થયો છે આ વિડીયોને તમે કઈ રીતે જુઓ છો?
jamnagar માં જીજી હોસ્પિટલમાં ઘણા સમયથી આવા વિડીયો વાયરલ થાય છે, પણ તંત્ર જીજી હોસ્પિટલનું કામકાજને સુવિધાને બધું સારું છે, પણ તંત્રને આના તરફ એક્શન લેવી જોઈએ, કારણ કે આ બનાવ આ બનાવ મહિને ને મહિને, ગત મહિને ને મહિને આવે છે. તંત્રને આના ખિલાફ જોવું જોઈએ કે કોઈને આ દર્દીના બેડ લગી પહોંચી જતું હોય શ્વાન, તો તંત્રને ખરેખર આમાં જોવું જોઈએ.
કુલ મળીને એવું કહી શકાય કે લોકોની gg hospital પ્રત્યેની લાગણી છે, જીજી હોસ્પિટલમાં સુવિધાઓ પણ સારી છે, પરંતુ રખડતા પશુઓ અને જે કહી શકાય રખડતા શ્વાન આ છે એ દર્દીઓના બેડ સુધી પહોંચી જાય છે. અને એવું પણ બન્યું છે કે બેડ પર દર્દીઓની જગ્યાએ શ્વાન સૂતા હોય અને આવા વિડીયો પણ જીજી હોસ્પિટલના વાયરલ થયા છે. gg hospital તરફથી એક સરકારી નિવેદન જેવા નિવેદનો આવે છે કે આના પગલાં લેવામાં આવશે, પરંતુ હજી સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. અને છેલ્લા લગભગ છ એક માસથી એવા મુદ્દાઓ બન્યા છે કે જીજી હોસ્પિટલમાં વારંવાર આવેલા દર્દીઓ કે મુલાકાતીઓએ જીજી હોસ્પિટલની જે કહી શકાય કે ખૂબ ખરાબ પરિસ્થિતિ કે જ્યાં દર્દીઓના બેડ પર શ્વાન સૂતા હોય એવા વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યા છે. અને આ વાયરલ થયા પછી સિક્યુરિટી પર એક્શન લેવાની વાતો થઈ છે, પરંતુ આજ દિવસ સુધી કોઈ નક્કર સિક્યુરિટી કે આ પ્રકારના રખડતા પશુઓ કે રખડતા શ્વાન જીજી હોસ્પિટલના દર્દીઓના બેડ સુધી ન પહોંચે એવી કોઈ લેવામાં આવ્યા હોય પગલાઓ એવું દેખાતું નથી. દર્શન ઠક્કર, Gujarat Tak, Jamnagar.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.